માથાભારે ડોન ચિરાગનો વરઘોડો સિંગણપોર વિસ્તારમાં જાહેરમાં વરઘોડો નીકળ્યો. સુરત શહેર એસઓજી દ્વારા વરઘોડો કાઢી કાયદાનો પાઠ ભણાવ્યો. પોલીસની કામગીરીને લોકોએ બિરદાવી. હાથમાં પ્લે કાર્ડ સાથે લોકો રસ્તા પર ઉતર્યા. ચિરાગ ગોટી સામે ગુજસીટોક દાખલ કરવાની માંગ. ઢોલ નગાડા સાથે વરઘોડો કાઢવામાં આવ્યો. લોકો જોડે અમાનવીય વ્યવહાર કરતો, વ્યાજે રૂપિયા આપીને ચાર ગણા પડાવતો. સુરત પોલીસ અને રાજ્યના નાયબ મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો. અલગ અલગ પ્લે કાર્ડ સાથે ચિરાગ મોટી સાથે લોકોનો રોષ.
મારું નામ અલ્પેશ મિયાણી.
તમારી જોડે શું ઘટના બની હતી?
હું ચિરાગ ગોટીનો ભાગીદાર છું. ચિરાગ ગોટીએ મારી ગાડીમાં ડ્રગ મૂકીને પ્લાન્ટ કર્યું હતું અને એ અનુસંધાનમાં પોલીસે સાચી દિશામાં તપાસ કરીને ચિરાગ ગોટીને સકંજામાં લઈને એને એરેસ્ટ કર્યો છે. એરેસ્ટ કર્યા પછી અસંખ્ય લોકો એના ભોગ બનનારાઓ સામે આવી રહ્યા છે.
અત્યારે પોલીસ વાળાનો વરઘોડો કાઢવામાં આવ્યો છે.
અત્યારે જે વરઘોડો કાઢે છે એ બદલ હું સુરત પોલીસનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપણા નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સાહેબ હર્ષ સંઘવી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ પાર્થ મિયાણી.
આજે ચિરાગ ગોટીનો વરઘોડો નીકળ્યો છે, શું કહેશો, કેટલી ખુશી?
બસ, આજે મને અંદરથી એટલી શાંતિ થઈ છે. કેટલા દિવસથી એક રિક્વેસ્ટ કરતો હતો કે બસ આનો વરઘોડો નીકળે. જ્યારથી પોલીસમાં હાજર થયો છે ત્યારથી અમે લોકો એક જ રિક્વેસ્ટ કરતા હતા કે આના અમારા એરિયામાં, અમારા સોસાયટીમાં આનો એક વરઘોડો નીકળે એટલે પબ્લિકને ખબર પડે કે આના જેવા કેટલા આતંકી છે જે નાના માણસોને હેરાન કરે છે. એના ઉપરથી ખબર પડે કે ભાઈ હવે કઈ રીતના હેરાન કરવા, હું કરવું ભાઈ. અને એક સુરત પોલીસનો હું એક આભાર માનું છું કે જાહેરમાં એનો વરઘોડો કાઢેલો છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.